સોનગઢ નગરપાલિકા ચૂંટણીના ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે કોંગ્રેસ પોતાના ઉમેદવારોને લઈ અજ્ઞાત સ્થળે જતી રહી હતી અને ત્યાંથી સાંજે આવ્યા બાદ ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેના જવાબમાં તાપી જિલ્લા ભાજપા પ્રમુખે પણ વળતો જવાબ આપ્યો હતો. શું છે ખબર, જુઓ. સોનગઢ નગરપાલિકા ચૂંટણીના ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે કોંગ્રેસના ચાર અને અપક્ષના એક ઉમેદવારે ફોર્મ ખેંચી લેતા ભાજપ પાંચ બેઠકો પર બિનહરીફ થઈ ગઈ હતી, જેમાં કોંગ્રેસ પાર્ટીએ એવા આક્ષેપો કર્યા હતા કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના ઉમેદવારોને ડરાવીને, ધમકાવીને અને પૈસાની લાલચ આપીને તેમની ઉમેદવારી પાછી ખેંચવામાં આવી રહી છે. ત્યારે પોતાના બાકી રહી ગયેલા ઉમેદવારોને કોંગ્રેસ પાર્ટી એમને અજ્ઞાત સ્થળે લઈ ગઈ હતી અને ફોર્મ ખેંચવાનો સમય પૂર્ણ થતાં તમામ ઉમેદવારો અને સોનગઢ બસ સ્ટેન્ડ પર લાવી હાર પહેરાવી, ફટાકડા ફોડી વિજયના વિશ્વાસ સાથે આનંદ વ્યક્ત કર્યો હતો. સાથે જ ઉમેદવારોએ ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. કોંગ્રેસના ઉમેદવારોએ જણાવ્યું હતું કે એમને અલગ અલગ નંબરો પરથી કોલ કરીને ડરાવવા ધમકાવવામાં આવતા હતા, સાથે જ એમને પૈસાની લાલચ પણ આપવામાં આવતી હતી. એટલે કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી સોનગઢ નગરપાલિકાની ખુરશી પોતાના હાથમાં રાખવા માંગે છે અને સોનગઢ નગરપાલિકામાં જે મલાઈ ભાજપવાળા ખાઈ રહ્યા છે તેને છોડવા માંગતા નથી તેમ તેમણે જણાવ્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના બિનહરીફ વિજય થયેલા પાંચ ઉમેદવારોને લઈ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે સોનગઢના શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે ભવ્ય ઉજવણી કરી ફટાકડા ફોડ્યા હતા અને બાકી રહેલી ત્રેવીસ બેઠકો પર પણ એમના ઉમેદવારો જ વિજય થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ કરેલા આક્ષેપો અંગે પૂછવામાં આવતા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ મયંકભાઈ જોશીએ વળતો પ્રહાર કરતા કોંગ્રેસને જ એનો અરીસો જોવા ગયો હતો અને ચેનલ સાથેની વિશેષ વાતચીતમાં એમણે શું કહ્યું, આવો સાંભળીએ. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આજ રોજ શેની ઉજવણી કરવામાં આવી અત્યારે?
ભારતીય જનતા પાર્ટી તરફથી સોનગઢ નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણીમાં ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા હતા, તેમાંથી કુલ પાંચ અમારા પાંચ ઉમેદવારો આજે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે અને વિજયી થયા છે. એ બદલ ભારતીય જનતા પાર્ટી સોનગઢ તરફથી આજે આ ઉજવણી કરવામાં આવી છે.
અત્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, ઉમેદવારો છે, તે અઢાર ઉમેદવારોને બસમાં અહીં સોનગઢ લાવવામાં આવ્યા અને એની ઉજવણી કરવામાં આવી, એ અંગે આપ શું કહેશો?
કોંગ્રેસની માનસિકતા પર ખરેખર વિચાર કરવો પડે એવી પરિસ્થિતિ છે. અઠ્યાવીસ ઉમેદવારોમાંથી અઢાર ઉમેદવારો પર આવી ગયા અને એ અઢાર ઉમેદવારોને કોંગ્રેસ જો આવી રીતે હારતોરા કરીને ફટાકડા ફોડતી હોય તો કોંગ્રેસે વિચાર કરવો જોઈએ કે આજની તારીખમાં પાંચ સીટ તો હારી ગયા છે, આ દસ સીટો પર તો એ લોકો પાસે ઉમેદવાર નથી. આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ પોતાની માનસિકતા છતી કરે છે. એમણે ખરેખર આત્મમંથન કરવાની જરૂર છે.
કોંગ્રેસના ઉમેદવારો અત્યારે એવું કહી રહ્યા છે કે અમને ધાક ધમકી આપવામાં આવી રહી છે, તો એ અંગે આપ શું કહેશો?
કોઈને ધાક ધમકી આપવામાં આવતું નથી. આ તો ઉલટાનું એવું થાય છે કે પેલા ગયા ને અમે રહી ગયા એવી પરિસ્થિતિમાં કોંગ્રેસ છે.
અને અત્યારે એવી કોઈ પરિસ્થિતિ નથી કે અમારે કોઈને ધાક ધમકી આપવી પડે.
આપને વિશ્વાસ છે કે ફરી ઇતિહાસ દોહરાવશે? એકવીસમાંથી એકવીસ આવી છે તે ફરી અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ આવશે?
જરૂર, સો એ સો ટકા અમને પૂરો વિશ્વાસ છે. આ વખતે પણ સોનગઢ નગરપાલિકાની તમામ સીટ, અઠ્ઠાવીસ અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી.
કયા મુદ્દાઓને લઈને આપ સોનગઢ નગરમાં ફરી આ ચૂંટણી કરશો?
પાછલી ચાર ટર્મથી ભારતીય જનતા પાર્ટી સોનગઢ નગરમાં સત્તારૂઢ છે અને વિકાસના કામો આજથી પંદર વીસ વર્ષ પહેલાં સોનગઢ નગરની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિમાં જે છે એમાં લોકોનો અનેરો ઉત્સાહ અને આ સાથ સહકારની લીધે જ આજે પણ અમારા પાંચ સીટો બિનહરીફ થઈ છે અને આવતી ત્રેવીસ સીટો પણ અમે એકદમ જોરદાર જંગી લીડથી જીતવાના છે એવી મને અપેક્ષા છે અને અમારી ચૂંટણી વિકાસના મત પર જ લડાશે.
સોનગઢ નગરજનો માટે જો એક લીટીમાં કંઈ કહેવું હોય તો ચૂંટણીને લઈને શું કહેશો?
સોનગઢ નગરજનોને એક જ લીટીમાં કહીએ કે અત્યાર સુધીમાં અમને જે સાથ સહકાર અને આશીર્વાદ આપનો મળ્યો છે એ પણ આ ચૂંટણીમાં મળે એવી સૌ પાસે અપેક્ષા.
જી બેન, આપનું નામ?
અમીષા.
અમીષાબેન, તમે કયા વોર્ડના ઉમેદવાર છો?
પાંચ.
વોર્ડ નંબર પાંચ. બેન, તમને શું લાગે છે, તમે એકલા જ ઉમેદવાર બચ્યા છો, તમે શું કહેવા માંગો જનતાને?
કઈ નહીં, મને મત એટલે સારો રિસ્પોન્સ આપે.
તમે એક શિક્ષિત ઉમેદવાર છો ત્યારે સોનગઢ નગરની જનતાને આ ઇલેક્શનમાં કોંગ્રેસ પાર્ટીને મત આપવા માટે શું કહેશો?
જંગી બહુમતીથી મને જીતાડે, લોકોના કામ કરીશ, લોકો માટે સારું કામ કરીશ અને તો મને સારો રિસ્પોન્સ આપો એવું જાહેર જનતાને.
જી જી, તમે વોર્ડ નંબર કયામાંથી ઉમેદવાર છો?
મેં વોર્ડ નંબર બે માંથી છું. મારું નામ કલ્પના જગદીશ સાળવે છે. મારે એટલું જ કહેવાનું છે કે મારી જે સોસાયટીનું કામ છે તે હજુ સુધી કંઈ થયું નથી, તો આજે હું જીતી આવીશ. મને કોંગ્રેસમાંથી વોટ મળવા જોઈએ, એટલે હું બધું મારા સમાજનું અને મારા કોલોનીનું વ્યવસ્થિત કામ કરીશ. બસ મારું એટલું જ કહેવાનું છે.
જી જી, આપનો પરિચય?
હું હર્ષાબેન કોકણી, ચારમાંથી ઉમેદવાર છું.
વોર્ડ નંબર બેન, શું કહેશો?
હું એટલું જ કહેવા માંગુ છું કે જે આગામી ગયા જે ચોવીસ કલાક મેં કાઢ્યા છે એ બહુ જ કપરા કાઢ્યા છે ને એ કાઢવા પાછળ મારું એક રીઝન છે કે હું બહુમત જંગીથી હું વિજય બી થઈશ અને જાહેર જનતાના કામ બી કરીશ અને એમનું સાંભળીશ બી. હું એ જીત પર છું ને હું બહુમતીથી વિજય થવા માટે જાહેર જનતાને,
તમને બહાર જવાની મજબૂરી કેમ ઊભી થઈ?
કેમ કે સામેવાળી પાર્ટીએ અમને દબાણ બહુ કર્યું હતું.
કોણે દબાણ કરેલું? કઈ પાર્ટીએ દબાણ કરેલું?
છ થી આઠ ફોન આવ્યા હતા, એમને હું જાણતી નથી, પણ એમણે બીજેપીથી બોલીએ અમે, તમે ક્યાં છો તે અમને ખબર છે ને તમે કહો એટલે અમે લેવા આવી જઈએ, એટલે સુધી મને કીધું.
તમને કેવી ઓફર આપતા હતા?
ઓફરોમાં તો તમારે જે કહેવું હોય તે એમ સુધી કીધું મને.
જી, ધન્યવાદ.
પણ તોય હું અડગ ખમીને રહી છું અને હું જાહેર જનતાનું કામ કરીશ અને બહુમતીથી હું વિજય પણ થઈને બતાવીશ.
જી, આજે કોંગ્રેસના ઉમેદવારોને અત્યારે બસમાં ભરીને લાવવામાં આવ્યા, એમને ક્યાં લઈ જવામાં આવ્યા હતા?
અરે, આ તો સોનગઢ શહેરના સિંહ અને સિંહણ હતી, તે ફરવા ગઈ અને ફરીને પાછી ગામમાં આવી ગઈ.
અમને શેનો ડર હતો કે શું પ્રોબ્લેમ હતી કે આ જે ઉમેદવારો હતા એમને બહાર જવું પડ્યું કે લઈ જવાની મજબૂરી આવી પડી?
એમાં એવું હતું કે અમારી પાસે એવા કોઈ ખમતીધર અને પૈસાવાળા ઉમેદવાર નથી. સાદા સિમ્પલ અને લોકોનું કામ કરે એવા અમારી પાસે ઉમેદવાર હતા. હવે એ ઉમેદવારોને એટલું બધું આ લોકો દબાવતા હતા, એટલું પ્રેશર કરતા હતા, ધંધા સુધી પેટ પર લાત મારવા સુધીનું કામ આ લોકો કરતા હતા, એટલે અમે એમને સુરક્ષિત જગ્યાએ લઈ ગયા.
હવે તમારી આગળની રણનીતિ, પ્રજા વચ્ચે તમે કઈ વાત લઈને જશો સોનગઢમાં ચૂંટણી પર?
અમે પ્રજા વચ્ચે એ વાત લઈને જઈશું કે ભાઈ, આ ભાજપની દાદાગીરી તમે જોઈ લીધી, નાના માણસો માટે આ લોકો છે નથી, ગરીબ માણસો માટે આ લોકો છે નથી, એટલે અમારે હવે ગરીબોનું અને સામાન્ય માણસનું કલ્યાણ કરવાનું. અને આ સોનગઢમાં જે લોકો બોલી રહ્યા છે કે ભ્રષ્ટાચાર બહુ ચાલી રહ્યો છે, એને લગામ લગાવવા માટે અમે જેટલા છે એટલા જીતીને આવીશું અને આ બેફામ ભ્રષ્ટાચારને અમે કાબૂમાં લાવીશું.
પ્રજા અત્યારે તમને જોઈ રહી છે, સાંભળી રહી છે, ત્યારે સોનગઢ નગરની જાહેર જનતાને તમે શું કહેશો?
સોનગઢ નગરની જાહેર જનતાને અમે એટલું જ કહેવા માંગીશું, જે થઈ ગયું એને ભૂલી જાઓ અને જે હવે સારા માણસો રહ્યા છે અમારી પાસે, એ પણ સારા જ હતા ગયા એ પણ, પણ એમને કોઈ દબાણ હતું, એમને કહીશું કે તમે અમને મત આપો અને એક સારું સુશાસન મળે એવા પ્રયત્ન કરો.
આપને વિશ્વાસ છે કે કોંગ્રેસની સત્તા આવશે સોનગઢ નગરપાલિકામાં?
સો ટકા વિશ્વાસ છે અમને કોંગ્રેસની સત્તા આવશે, કારણ કે મતદારોએ પણ મૂડ બનાવી લીધો છે કે આ વખતે કોંગ્રેસની સત્તા બેસાડવાની છે.
જી, ધન્યવાદ.